નમસ્કાર ખેડૂત મિત્રો, રામ રામ અને સીતારામ. હું અભી કપૂરિયા સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ ખેતી નોલેજમાં. હવે જનરલી જો વાત કરીએ તો કે ઘણા બધા ખેડૂત મિત્રોને અત્યારે એક પ્રશ્ન કોમન આવે છે, કારણ કે જુવાર અને મકાઈ જેને વાવેતર કર્યા હોય નો પ્રોબ્લેમ કે ભાઈ તમે પકવવા વાવી હોય અથવા તો માલઢોર માટે લીલા ઘાસચારા માટે વાવી હોય, પણ અત્યારે ટેમ્પરેચર વધતા એક મોસ્ટ કોમન બધાને પ્રશ્ન આવે કે ભાઈ જાહેરમાં ભયડો આવી જઈએ, વૈધ નથી કરતી, પાન ખવાઈ જઈએ, નવી ફૂટ નથી થતી, બરોબર? અને જો વાત કરી ભાઈ ભયડો કેને કહેવાય, તો તમારે માનો કે જાહેર મોટી હોય ને તો વર્તાઈ જાય, કારણ કે પાન ખવાઈ જતા હોય, અંદર પાવડર જેવું થઈ જાય, ઈંડા મૂકી દઈએ અને ઈયળું હોય પાન થવા જ ન દે નવું. પણ જો નાની જાહેર હોય ને તો ઘણાય ન ખબર પડે કઈ રીતનો ભયડો હોય. તો નાની જાહેર જો તમારે હોય અને તમે આમ જુઓ તો માનો કે જાહેર હોય તો એમાં જે પેલું જે પાન હોય ને સાઈડ, તો ભાઈ હુકાઈ જતી હોય, આમ તમે ખેંચો ને તો હાવ મોકરું પડી ગયું, એમાં કાંઈ નીચે કહ કાઢી લેવાનો હોય નહીં, અંદર જે ઈયળ હોય ડંખ મારી મારીને એ પાનને પતાવી દીધું હોય, બરોબર? હવે તમે જો એમાં અત્યારે કોરાજન ઘણાય મારે, બીજી ઘણી બધી દવા મારે, પણ ભૈડામાં અત્યારે ઉનાળે ખાસ કરીને ટેમ્પરેચર વધે એટલે એમાં રિઝલ્ટ આવતું નથી, બરોબર? હવે એના બે કારણ હોય, કારણ કે ટેમ્પરેચર વધી જાય એટલે તમે દવા મારો તો ઉડી જાય દવા, જાજીવા ટકે નહીં પાન ઉપર. અને બીજું રીઝન, કારણ કે પાનની અંદર હોય, ભૂંગળીમાં અંદર જે ઈયળ હોય એ ખાલી દવા છાંટે ન જાય, એમાં કંઈક ગેસનું કે એવું નાખવું પડે, બરોબર તમારે? અને જો વાત કરી કે ભાઈ કઈ રીતના દવા મારવી, એની પહેલાં જો વાત કરી કે ભૈડો કઈ રીતના હોય, તમે જો કે માનો કે જાહેર હોય, નાની જાહેર હોય આવડી આવડી, બરોબર? તો એમાં જો પહેલી સાઈડ બરતી હોય, તમે આમ ઉપાડીને જુઓ ને, હાવ મોકરું હોય ઉપાડી લેવાનું તમારે, અને અંદર જુઓ ને તો એની અંદર આ રીતના ભાઈ એમાં ઈયળ નીકળે. એ ઈયળ તમે ઓમ માથાથી દવા છાંટો તો ઘડીકમાં ઘામાં આવે નહીં, એની માટે તમે ગેસની દવા વાપરવી. તો ભાઈ જો વાત કરી કે પહેલાં કે કોઈ પણ કંપની તમે દવા લ્યો, કોઈ પણ કંપની હોય, એમાં એક ટેકનિકલ જોવાનું કયું, એમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા ઈસી, બરોબર? ઝૂમ કરજો ભાઈ. તો આ આ દવા લઈ લેવાની, અને જો આ ન વાપરવી તો કોરાજન પણ તમે વાપરી શકો, પરંતુ તમે આનું વાપરો તો અત્યારે રિઝલ્ટ સારું આવશે. એમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા. આ વાત કરી તો આ ભાઈ સ્પેશિયલ ઈયળની દવા, બરોબર? અને સાથે જો વાત કરી ગેસની દવા, તો ખાસ કરીને તમને જો ભાઈ કોરોમંડળનું ફેન્ડાલ મળે ને તો બેસ્ટ વસ્તુ છે. બાકી કોઈ પણ કંપનીનું તમે માનો તો ભાઈ ફેન્થોએટ પચાસ ટકા ઈસી ફોર્મ્યુલેશન, બરોબર? આ રહીને ગેસની દવા સારામાં સારી છે, ગંધારી દવા કીએ વાઇસ આવે પણ બહુ સારા રિઝલ્ટ આવે, ઈંડા બચ્ચા ફૂદા ઈયળ તમારે બધુંય સાફ થઈ જાય. અને જો આ ન નાખવી કોઈને અનુકૂળ ન આવે, કારણ કે બહુ ખરાબ વાસ આવે, તો સુમિતાજ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ પચાસ ટકા, બરોબર. આ પણ બહુ સારો બ્લુ કલર કા લીલા કલર જેવો પાવડર આવે. આ પણ ગેસમાં બહુ સારું રિઝલ્ટ આવે, ઈયળને બધું તમારે સાફ કરી દે. તો જો મળે કોઈ પણ કંપનીનો, સુમિતા સિવાય કોઈ પણ કંપની હોય તો ભાઈ એક વસ્તુ યાદ રાખવાની, કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ પચાસ ટકા, બરોબર. અથવા તો આ ન નાખવી હોય ને આ નાખો તો બહુ સારું, કારણ કે બે લિક્વિડેશન થાય તો સારી વસ્તુ, કારણ કે કોરોમંડલનું ફેન્ડાલ અને એમામેક્ટિન બેન્જોટ તાકાત નામથી, બરોબર. આ પંપે વીસ એમએલ એટલે કે આનું ડબલ પ્રમાણ, એટલે કે ફેન્ડાલમાં ચાલીસ એમએલ, કેટલું? ચાલીસ એમએલ, અને આ રહ્યું ને આ વીસ ગ્રામ, બરોબર. અથવામાં હે કાં તો આ કા આ અને કાં તો આ બે, બરોબર એમ, પણ મિક્સમાં મારવાની એ ગેસની ધરાર દવા તમારે નાખવાની જ છે. અને ખાસ કરીને જો દવા છાંટવાની વાત કરો તો બપોર પછી પાંચ વાગ્યા પછી જેમ દી તમારો આથમતો જાય એમ તમે દવા મારો તો દવા ઉડે નહીં ને બહુ સારું બેસ્ટ રિઝલ્ટ મળે. અને વીઘે ત્રણ પંપ કરીને ઘાટી દવા તમારે છાંટવાની થાય, બરોબર. તો ટકોરા જેવું રિઝલ્ટ મળે. તમારે પંપે વીસ એમએલ અને પંપે ચાલીસ એમએલ, અથવા તો પંપે આ વીસ એમએલ અને આ પંપે વીસ ગ્રામ, બરોબર. આ ત્રણેયના હું તમને ટેકનિકલ આમાં લખીને આપી દઈશ, તમે સ્ક્રીનશોટ લઈને પણ તમે દવા લઈ શકો છો. અને ખાસ વાત કરી તો ભાઈ આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને નોટિફિકેશન તમે ચાલુ કરી દો, એટલે આપણે કોઈ પણ વિડીયો મૂકી સટાક દઈને તમારું નોટિફિકેશન આવી જાય અને વિડીયો જોઈ લેવાનો, બરોબર. અને માહિતી સારી લાગી તો ખૂબ ખૂબ આભાર અને આપણને સપોર્ટ કરતા રહ્યો.